ગઈ
તારે જ
જે માતા કુળદેવી
શું હતું આ ભાઈ?
વધાવો વધાવો.
તું કંઈક તારે ભરોસે આવતું હોય કોઈ બી મને કાંઈ ખબર ના હોય, પણ માં તારે ભરોસે જ આખી વાત હેડતી હોય. તો ઓમરા વાળી હળવી દુનિયા આખી હળવી દેખાય મને તો. પણ એ માં ચામુંડ ચામુંડ પર ફૂલે વેણ હલવાય ને. એ મારી ચોટીલા ભાખરની માં દેવ, મારે દુનિયા કુળ પોપા કુળ મારે મોટાઈના બોલ નથી મારા કન. મારે તો તમારા દીવીના બોલ છે મારા કન. દુનિયામાં અમે કોઈ માણસો મોટા નથી, ભલે મોટા પપ્પા હોય ભલે રે અહીંયા કરી મુબારક, પણ મારે તો એક તારું સત ને મારી બંધી તું મારી વ્યવસાયી કોઈ દાડો વસ્તી ના જાય પડે. માં ચામુંડ તારી જ મારી ભોપાઈ છે
એ ડાવળ
હો
કે મારા પ્રભુ બોલતા હોય
હમણાં હમણાં
હા, કાનુડો આઠમ કરાવો તાર ડાવને હેડો.
ને તારા રામ બોલતા હોય ને તો એક સત્ય હતું એ વાત મારા કન.
વાહ ભાઈ વાહ.
લે ભયા
એ બોન ખોળો માંડ
આઠમના વધારે આવી ગયા છે.
લઈ લેજો ઊભું કર.
હો,
આઠમના વધારે આવી ગયા હતા. આઠમના વધારે આવ્યા હતા.
હા, બાળો બહાર લાખે છે આટલા તપે રહ્યું.
અને એમાં આઠમ ને કાનુડો છે ડાવળ સર.
હવે આ તો કાયમ ખ્યાલ આવે રવિવારે રવિવાર
ચામુંડ તું ભેગી રે તો દુનિયાના ભુવા મારતા રે એવું તની આવી ગયું મારા કન.
લાલ થોડો થઈ ગયો છે,
એને હાથો તો બે નહીં.
લાલ થોડો થઈ ગયો
હા,
કોણ લાલ છોડ છે? ચમ ચમ
પરજિયાને બે નહીં.
એમ તો કદાચ ઢોલ વગાડી આજે લાલ થોડો થઈ ગયો છે.
ચા કને
એટલે તું સેવા નથી કરતો?
મશ્કરી કેટલી નડે ખબર પડે હે?
બતાવો, પેલા તો દોરા બા હતો, એ દોરા બા હતો.
કોઈ દાડો કીધું હે?
આ શું થયું?
બતાવો,
કોઈ દાડો કીધું છે?
એ વધાવો છે
એ દોરા બા હતો ને હવે આ લઈ ચડ્યો.
ટીવી હતી ખબર હતી મારે કોઈ ફેરો કદાચ
કીધું કોઈ દાડો?
તને આપણે ક્યાં
ના, કોઈ દાડો કીધું?
પાડી જાય તો
આજ આઠમ છે એટલે કીધું.
તું શું કરવા આવ્યો તો?
કીધું માજે કોઈ દાડો કીધું?
સેવા કરવા આવ્યો તો દોરા બા આવ્યો તો? કોઈ દાડો
કોઈ દાડો આ
લોકો ચીએ ગમતા
તું
રવિવાર કોઈ દાડો
નહીં
સેવા કરવા આવ્યો તો દોરા બા આવ્યો તો? પેલું એમ કે
બધું ભેળું
ગાય.
બધું ભેળું ચમ
ડાવળને શું હોય?
બધું ભેગું. એટલે તું તારા આરી સેવારી તારું બધું દુઃખ મટી જાય.
ડાવળને બધું ભેળું. આજ કાનુડો ના આઠમ છે તાર.
હું ના મટે મારા કન આવતી તો મટી જાય ને.
રડી રડી જાય મારા નાથ.
સેવા કરે એનું બધું આખું દુઃખ મટી જાય. શું ભલા આદમી વાત કરો છો?
એમાં યાર કાનોડો નાખે
પહેલી ક્યાં કન બાધા હતી આ બાબતની?
કરોડાની આઠમ વાળા જવું હોય તો હું તને વાવડું માણસો આ બાજુ ઈરા હાલશે તો કાંક અહીંયા બહાર લાખે તારે ઢગલો થઈ જાય.
હે? એ ચોટીલા વાળી તું તો ભલે કાલ કલમ તું તૂટતી, તું વાંધો નહીં, તું ચિંતા ના કરીશ. મારી જબન ના તૂટે વર રાખવાની છે. દાણા હતા તો રાતડિયા છે, આમાં તો ભીખ માગી જાય છે.
હા,
આ તો ભલે તૂટતી, આમાં તો રાતડિયા છે,
જબન ના તૂટવી પડે દેવની.
ગોગા નહીં નાખું વાયરો, ગોગા નહીં વાયરો નાખ.
જબન ના તૂટવી પડે.
હા, તું તાર લાશ ને ભાઈ.
એ ચેડે આલેલી છે.
આ તો એક ક્ષેત્રવાનો ધંધો છે, પણ આ એક ભોપાનું હથિયાર છે હો.
હા, આ લાયસન્સ લાયસન્સ
આ તમારું ભુવાનું હથિયાર છે યાર.
વેણ છે.
સેવન
આ તો એક ભુવાનું હથિયાર છે, બાકીનું આમાં દાણા દોરાવા વાળા તો તમારા ભૂકા નીકળી જાય.
હે,
ને હું તો વીસ ભૂજાળી વિહલ છું આ વેળા એલ્યા.
હા, બીજા ડબ્બા અને લાખ દી બે 20 રૂપિયા મૂક્યા છે. એ દવાખાના કરતા
સેવન હો મારી.
લાય વધાવે
40 પાછા લાવજો,
કેમ
લાવો.
કેટલા કણ હતા?
40 પાછા.
ઓલું વેણ હતું એ 20 કરનું હતું.
ઓવે આ કેટલા કણ છે?
ના 11 નથી મારે.
અરે 11.
આ 11 જ છે ને. જલા આપણો ઢોલી બગાડ હું વીસ ભૂજાળી વિહલ. આ તો હજુ શાંતિ વિડીયો બનાવે.
મારે
હા પોપટ, આ બુનાદી કોકાને શરણે આવી ને હું વીસ ભૂજાળી વિહત આવી લ્યા કે એ ચામુંડ મોરે રે આમરો વાળી ને 1000 મહિને છોકરો ના આલું તો વીસ ભૂજાળી વિહત
હા મા મા, હા મારી, હા મા, હા
મારે
નહીં લ્યા.
મારી તારો વિશ્વાસ અમને.
સતવસન મારી તારો
હા ભલ બોન, 1000 મહિને તને દીકરો મળી જાય છે. પછી તારે પાધા હતી તો બરાબર છે, પણ એક ભોમકામ દેરું શીખોતરું નીકળવાનું છે.
બીજો ભેગા યાદ રાખજો,
એ તો પછી મારી 1000 મહિના જેટ કરશે એનો
આ જાહેર વાત મિલી.
વાહ, બરાબર છે, રેડી.
રોવાનું નથી. હવે 1000 મહિના વાટ દવાય ને 1000 મહિને એનું કરવાનું છે.
હા હા હા, એનું કરવાનું આપણે ભગવાન દીકરો આલે તો બધું કરવું પડે પહેલા.
એ ભોમકાનું દેરું બોલ્યું છે.
વિશ્વાસ મોટો. હા,
પોપટ શેર કરી આલી, શેર દુનિયામાં તું પાછી શેર કરી આલી.
સતવચન મારી વિશ્વાસ અમને તો દેવનો વિશ્વાસ.
હવે એક રાખશે ને ઘડીક બે કઈ
આ એક ભાઈને પેલા ગોગાનું કીધું હતું.
ચિયાને
આ ઓલી વાળાનું.
અને એક ભાઈ બેઠા હતા કે 4 ફેરા પાણી પીધું છે પણ પથરી મટી નથી પોતાને.
હે,
ઈ ચિયો છે,
હા બેઠા ભાઈ પાછળ બેઠા,
આ ભાઈ આયા હે પથરીનો ને એક પેલા
ચિયો
આ એટલે બે કે
હા બેઠા પાછળ
પટલાણી બેઠા ને
કીધું આપણે તો પછી બે મોહો.
ભાઈ.
એને પાણી પીવાનું પથરીનો.
એ તો હવે પથરી
એ તો પાવે પાવે
હવે આયા
વાળા તો ભાઈ ના
ધોણમાંથી ઉભા થાય એટલે
એ તો પાવે
મટી એની વાત છે.
કીધું મેં કે હમણાં બેહો એમ કીધું મેં.
ધોણમાંથી ઉભા થાય એટલે પાવે પાણી તો 4 ફેરા.
નહીં મટી
ના નહીં મોટી
ના શું કેમ મટે ભોડા.
તમારી વાત
હા એટલે
ના ના નહીં.
બોલશે તો થાશે ને કે
તમે હવે ઉભા થઈ જાઓ. તમે બેન તો ઊભી થઈ જાય.
હવે બગું તું ઊભી થઈ જાય.
સાના માના રે.
ચી માતા પૂજો
પાછો ના મારે ઘરે ચતી નદીઓ બનાવે ગોગાનો કરું છું.
આ પાંચ રવિવાર છે અમારે.
કુળદેવી ચી
કુળદેવી તમારી
કુળદેવી હિંગળા.
હું આવરા.
બેહો ભાઈ, તમે બેહો.
હેડ
હાલ્યું તો તે મારી
પથરી માટે ચાલતી ને
હાલે હાલે તમને હાલે.
તારા મારા વસાયા પોદરા છે.
ઝેંગલા ઝેંગલા, મારે તો પથરી કાઢવી છે. તારા ઘરનું દુઃખ તો તું કાઢી કે હું તો ખાલી બસમાં નિમિત્ત બન્યું, પણ મારે શરણે આવે એટલે હું પથરીનું કાર્ય છે મારા ઘર, મારે તો પથરી કાઢવી છે. લે ભાઈ, આમાં વધાવો પડે હો. તું કુદાડો ભૂપી કરતી નથી, પણ સાજુ ગયા ભૂપી કરવાની
વેન કર્યું.
હાલ્યું જ છું તાર.
જય.
વધાવો નતો આલ્યો?
એવું હતું એમ?
વધાવો માજે તો
મારે પૂછવું આઠમા રવિવાર
વધાવો આલ્યો?
વધાવો હાલ વધાવો.
હતું ને વેણ.
અહીંયા જ છે, બરોબર છે. ક્યાં ગામ ભયા?
વડા.
વડા. કેટલા ભાઈ છે?
હું એક
એક જ છો. તાર ભાઈ મોજૂદ છે?
હા.
તાર ભાઈ જીવતી છે અત્યારે?
હોય.
અત્યારે હાલે મોજૂદ ને?
હમ.
એવું તો કઈ વાંધો.
મોદ હાદી રે, પણ ઉંમર થઈ ગઈ, પણ મોદ હાદી.
ઉંમર તો ભલે કરી, પણ થોડા ઘણું આપણે પૂછપરછ આવે તો થોડા ઘણું યાદ હોય તો કામ થઈ જાય એમ.
પૂછી કેવરાય એમ આપણ.
તો લાયમાં એક વેણ હેઠ.
છે વેણ? 18નું છે ને?
વેન વેન
18 કણનું છે ને કહું?
ઓય ઓય 18 થઈ.
છે ભાઈ, જો જો.
હું તો બોલી ફાઇનલ છે ભોંડા.
એ પણ ખરું. મારે તો એને
ડોહો પાકું કરે છે ને પણ
જો ભાઈ,
પૂછવું બી રે, આ નહીં પાડતો તેમાં એક ફેરો ક્યાં કહે છે કે પાડતો જ નાખે.
સભાવાળું મંડળવાળું કોઈ દાડો આ હિરિયાની શભન જવાની નથી, કોઈ દાડો ફેલ જવાની નથી. કેમ કે દુઃખ હોય ને કંઈ જણાવવું હોય ને તો પથરી ના નીકળતી હોય ને પથરી નીકળે નીકળે
બાકી તો દુનિયાના
હા, નક નેહરી
નીકળે,
છેડે હોય તો નીકળી જાય.
જાય કોઈ ને.
કોઈ ફેલ આવતી વાત આવે નહીં. તો બીજું વેણ કરી
છે વેણ?
વધાવો
વધાવો છે. એક ઓછો.
એ પૂછો છે.
વિશ્વ અંતિમ
હવે કર્યું એ હે એ નહીં હતા.
17 થઈ.
સરસ, તું તો ગોગો છો મારા નાથ, હું તો તારે ટાપે ધોણું. સભાવાળું ઢોલી વગાડ બેક જીડી તારે.
પોપટ મજા, ગોરધન મજા, સભાવાળું હવન મજા. હવે અડધો કલાક ધોણવાની છું હું મેલડી માતા આવલ છું. ગોરધન ભાઈથી નંબર લઈ લેવું છું ને કોઈ બી દુખિયારું હોય ને તો હવે પૂછવું હોય તો પૂછી લીધું, પછી છેલ્લી હેડ પર કે અમે બે રાસા લ્યા.
બીજી ફેરે બેહવા નથી આ જેમ તમારે પતે ને એમ તમે જતા રહેજો.
બરાબર? એટલે હું હવે ધોણ્યા વગર તો રહેવાની નહીં, કીધા વગર રહેવાની નહીં.
હા, પણ એમ તો બેહવાના છે, તમે તમારા છે ને.
પણ હા ભાઈ ને આમાં વધાવો પડે
છે બે.
છે, વધાવો કે ભાઈ આભલ, હું મેલડી માતા છું, બરાબર, વાઘાની ધણિયાણી છું, પણ દુનિયામાંથી કદીક તાર બહેનું તારી માનતા માનલ છે, હાલે બાકી છે ને તારે તો કદીક માતા હેંકડા જ છે ને માનતા છે ને નીકળવાની ગોરધન દુનિયામાં જોવી પડે એવી માનતા નીકળે કે એટલે ચામુંડની માનતા નીકળે રી તારી.
એક એક પૂછી લો એટલે
ચાકન તાર બે માની આવી ચા છે શું છે એ તો
બળદનો
કે દરબાર દરબાર
મને ખબર.
શેનો છોકરો?
ભૂપાભાઈ વડા.
હા ભલે હવે વાત આમ ના દઈશ, આપ ચીવી વાત આવી એમ કે હા ભલ ચેની માનતા નીકળે રી ચામુંડની ને તાર બહેની ચાકન માની શું માની મને મેલડીને બધી ખબર.
હા મારે છે મારે કોણ બાબા અમારે તને બધી ખબર હોય હવે.
બરાબર? ગોરધન દુઃખ દુનિયામાં દુઃખ ગોતવાનું તો કોઈ ભોપાને ના ખબર હોય, મનીકને ના ખબર હોય, મને મેલડીને તો બધી ખબર હોય, પણ તમારા આમ તેવડ હોય ને
તને મારી ના હોય તો ચાને હોય ખબર કે.
તો લાવ્યા ને તું તાર થડ હાલતી ને થડે મેલીશ. તારું ચાક તો થડે છે ને, તારી માનતાનું તું ચાક થડ હશે ને કે એમને એમ તો તું હશે ને ત્યાં એનું બુન માનું કામ કર્યું છે, તાર તું વળગી છો આવી છો ને કે ના આવે.
બરાબર
મારે આ પથરી હતી તાર નેદવાની ભાઈની એ પુણ્ય ગણાય, બાકીની તો મારે સોંતવામાં આવતું જ નથી.
બરાબર છે. ના ના, હા,
તું માનતા તો ગમે તે મને માનતા હોય, આથી ધાલો ચોટીલા જતા રહે તો માનતા થઈ ગઈ હોય, માનતા હોય તો આવી રીતની નીકળતી હોય ને તું દેવ કે તમારે કરવી પડે ને કે અમારે કરવાની આવતી નથી.
થઈ જાય, થઈ ગમે ત્યાં.
પણ વેણાલી
બધા છે ને.
તું કઈ ચાય ના મેલતો હોય ને તું જ મટાડતો હોય તો વેણ કે તો ભાઈ આજ પાણી પીને જા ને આવતા રવિવારે આય આય, બરાબર? ને તારા પેટમાં પથરી રાખું જગતમાં મેલડી ના ગણતો લે આય કે, બરાબર? હું તારી મેલડી માતા ધોણુરી આવતે રવિવારે આય, તારા પેટમાં પથરી ના હોય પછી આ ગોગાને પૂછી, ગોગો કે કરતી પરું, વાત થઈ જાય પૂરી.
હું હવે ઘડીક ઊભો છું. તાપ લાગે છે મને.
એટલે ચામુંડને કરશે હેડતા પોતી, એટલે વાત થઈ જાય પૂરી. લાવ્યું ને બોલ દેખમાંથી
હું તો કઈ ધોણતો નથી.
ના કે મન પૂછે તોય ચાલે.
એ લેબુ કાલી વહેલું પી જવાનું, વાત થઈ જાય પૂરી.
હવે તમે ઊભા થઈ જાઓ, થોડી વાર બેહો એટલે પાણી તમને ફાવે.
પાણી પીને જવાનું છે હો ભાઈ, પાણી પી
થોડી વાર બેસો, હેડતા નહીં, પાણી પીધા.
રહેજો ઘડી.
તે કરો ને પૂરું હમણાં.
મને તાપ લાગે છે ને ઘડીક ઊભો થવું પડશે.
એમ જોરામાં ના આવે, 5 રવિવાર ભરવા પડે.
જોરાવાનું નથી એને, ઓલું જોરાવાનું નથી,
આ ક્લાસ કરશો મત, બધા બેહો શાંતિસર, બધાનો નંબર આવશે.
બધાને જોઈ દઈશું.
માથે ઊભા રહેશે ને તો પવન નહીં આવે, હામો પછી ઓલું થશે. એટલે થોડી વાર બધે શાંતિ રાખી બેહો સાઈડમાં.
એ નારિયેળ હમણાં કરજો.
તો એ આપણે.
તમારે 8 રવિવારથી આવ્યા છો.